એ ડાયરાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને જય સ્વામિનારાયણ. બધાયનું સ્વાગત છે આજના દિવસના વિડીયોમાં 1:45 વાગે, કારણ કે સવારમાં તો આટા મારવા વહી ગયો હતો ક્રિકેટના ગ્રાઉન્ડમાં, એટલે કંઈ જાજુ જાજુ હું શરૂઆત નહોતી થઈ વિડીયોની, એટલે અત્યારે અહીંયાથી શરૂઆત થઈ છે. વેદુ અત્યારે ફિયાની ઘરે ગઈ છે, એટલે ખાલી ભાઈ એક જ છે ને ભાઈ એક હોય એટલે થોડીક શાંતિ હોય, બે ભેગા થાય એટલે ધડબડાટી બોલતી હોય, પણ હવે એમાંથી એકાદું ન હોય એટલે શાંતિ થઈ જાય એવું હોય. જોઈએ હવે રોકાવાનું કહેતી હતી પણ એનું નક્કી ન હોય, હાઈન પડે તા વળી એમ કે મારે ઘરે જવું છે, એટલે જોઈએ હવે રોકાય છે કે નહીં એવું છે. ચાલો નાનકડી વાતથી નાનકડું એવું જ્ઞાન જેવું થોડુંક લાગે એવું તમને કહી દઉં. આમે કહેવામાં તો કાંઈ ઘટે નહીં. હવે ટ્રાફિક બહુ મોટો અત્યારે હમણાં બહુ થાય છે ને, એટલે એ ધ્યાનમાં આવે કે હમણાં અમારે અહીંયા જેતપુર બાજુ અને રાજકોટ બાજુ બે સાઈડ હાઈવેનું કામ ચાલે, એટલે 6 લાઇનના જે વાહનો આવતા હોય અમુક અમુક જગ્યાએ એક લાઇનમાં જતા હોય, એટલે અચાનક ગમે ત્યારે ગમે એ જગ્યાએ ટ્રાફિક થઈ જાય. હવે ટ્રાફિક થઈ જતો હોય એટલે માણસોને એમ થાય કે હવે આમાં કઈએ નીકળશું, કઈએ કેટલી વાર કેટલું વેઇટિંગ છે. તો એમ માણસના અવતાર માટે કેટલાય જીવોનો ટ્રાફિક થતો હોય છે ને, કે ક્યારે મનુષ્ય દેહમાં જાય. બીજા બધા પ્રાણીઓ, પશુઓ, પક્ષીઓ બધાય અહીંયા આવવા માટે, આ અવતાર માટે બધાય લાઇનમાં ઊભા છે. એમાંય આપણને આ અવતાર મળી ગયો છે ને આપણે એ અવતારમાં છીએ, તો કરવા જેવું ક્યાંક રહી ન જાય ને વેડફાઈ ન જાય એ બાજુ ધ્યાન કરવું. વધારે જાજુ જ્ઞાન નથી દેવું, પણ આ એ તો ટ્રાફિકની વાત હતી ને એમાંથી મને આ થોડુંક ખૂજી ગયું. ઉપરવાળાએ હુજાડ્યું, મને તો કંઈ હુજે નહીં, આપણે તો કંઈ કરતા છીએ નહીં, પણ ઉપરવાળો કંઈક કંઈક આવી રીતે ધ્યાન દોરી દે, એને જે બાજુ બોલાવવું હોય એવું બોલાવી દે, એટલે બોલી નાખીએ બસ. ચાલો આવું છે. અને આ અમારો નીચેવાળો બેટરી ઉતારવા માટે રોજ અહીંયા આવીને બેસી જાય. બેટરી હું કામ ઉતારે છે લા?
મારે ઉતારવી.
કાં ઉતારવી છે? રેવા દે ને ભાઈ સાહેબ, અખ ન કરે. ઇન્ડિકેટર ચાલુ કરશે, લાઇટ કરશે, ડીપર કરશે. એક તો બેટરી ઓછી હોય ને એમાંય ઉતારી નાખે આ ભાઈ.
જો આમ હોય.
હા પણ ચાલુ ને ચાલુ ન કરે, એ બગડી જાય પછી આપણે પીપમાં કેમ જવું? હે
હકાવા દો મને.
તું હકાલતો નથી, તું બેટરી ઉતારસ. શું કરસ?
કાંઈ નથી કરતા.
તું બેટરી ઉતારવાનું કામ કરસ.
એ કાંઈ નથી કરતા.
વેદુ ક્યાં ગઈ?
વેદુ કુરેશ.
તો એ ક્યારે આવવાની છે?
ઈ ઉઠી.
ઉઠીને આવવાની ક્યારે? તું તેડવા જવાનો છો? એને એમ કીધું હોય સ્કૂલે ગઈ છે, નકર તો એ એને પછી પાછું ભેગું જવું હોય ને ભેગું જઈને પાછો એ રે નહીં ને રહેવા દે નહીં વેદુને, એટલે એવું બાનું કાઢીને. ક્યાં ગઈ છે વેદુ?
કુરેશ તમે જાઓ ને બાર.
એમ નહીં, કોણ મૂકવા ગયું તું એને સ્કૂલે?
કોણ મૂકવા ગયો તું?
મમ્મી. તમે તમે.
તો હવે તેડવા ક્યારે જવાની છે?
હવારે.
કોણ જાશે તેડવા?
મમ્મી.
તું જઈશ ભેગો?
હા, તો તમે બહાર નીકળો પેલા.
કામ હું શું કામ બહાર નીકળું?
તમે ત્યાં વાત કરો.
કોની હારે વાત કરું?
કોઈ.
હે?
તમારે વાત કરો, તમારા હાથે વાત.
મારે હાટું મોબાઈલમાં વાત કરું એમ કેસ?
હા.
ઠેક.
તમે બહાર જાઓ તો.
જો જો અટાણના છોકરા જો,
બહાર જાઓ.
એને આપણે આજુબાજુમાં ફરકતા હોય એ ગમે નહીં, એને પ્રાઇવસી જોઈએ. આવડા કિંગોરિયાવ નહીં. કાં કાં મને હું કામ બહાર કાઢસ? મને અહીં રમાડીશ ભેગો? રમાડને થોડીક વાર. નહીં રમાડ? બસ હવે એવું ઉતરી ગયેલી બેટરીને જાજી ઉતારમાં ભાઈ સાહેબ.
તો તમે બહાર જાઓ.
હાલો હું જાઉં છું, પણ તું હવે બેટરી ઉતારતો નહીં તો જ.
હા.
અને ઓલી ચાવી બંધ કરી દે, નકર નહીં જાઉં.
બસ ને.
હા બસ. અને હું તું ચાલુ કરીશ ને એટલે હું તરત પાછો અંદર આવી જઈશ હો.
બસ.
હા બસ, ચાલુ કરીશ એટલે હું પાછો અંદર આવીશ, કરતો નહીં.
હા, પણ નથી કરતો.
પાછા આપણને જવાબે મોટા માણાની જેમ દે, હા પણ તમે જાવ ને. એવું છે અત્યારના છોકરા નાનેથી. આપણે જે 5-7 વર્ષે જેવી બુદ્ધિ આવતી ને એટલી અત્યારે જનરેશનમાં બીજે 2-3 વર્ષના હોય ને તો એનાથી વધારે બુદ્ધિ આવવા માંડી છે. સમય સમય પ્રમાણે આવું બધું હાલશે ને હજી કદાચ એની આગળની જે પેઢી આવશે એ એનાથી વધશે. એટલે આવું બધું પરિવર્તન સમયને અનુસાર આવતું રહે, બુદ્ધિશાળી લોકો વધતા જાય, કોમ્પિટિશનમાં વધારો થતો જાય. પહેલાંના જમાનામાં જ્યારે હું તમે આપણી ઉંમરના જે અત્યારે 40 વર્ષના હોય ને એ બધા ભણતા હોય ત્યારે તો 70, 80, 90% એટલે બહુ કહેવાય. હવે જ આપણે જોઈએ તો 98, 99 આવે એમાંય એવાય કેટલા નીકળે. એટલે કોમ્પિટિશનમાં આમ જોવા જાવ તો એ બધુંય વધારે પડતું બધાય બ્રેઇનવાળા ને વધારે એજ્યુકેટેડ ને વધારે બુદ્ધિશાળી બધા લોકો થતા જાય છે. એ તો રહેવાનું. ચાલો, હા, એ એક શેરડી છે ને હજી બાકી છે, તે ખાધી નથી. આ યુટ્યુબમાં નેઠા વગરનું ઘણી વાર થાય, આપણને ખબર ન હોય ક્યારેક કયો વિડીયો હાલી જાય. આપણને એમ થાય કે જેમાં મહેનત બહુ કરી આ તો હાલવો જોઈએ, એવા ન હાલતા હોય અને એમનેમ જ કોક કોક નાખી દીધા હોય સાવ, તો એ હાલી જાય. એટલે આવું બધું હોય. કાપવા દે ને, એમાં ક્યાં નહીં યુટ્યુબનો માલિક સાંભળી લે છે. તમ તારે મોજથી કહી દેવાનું, એમાં કાંઈ વાંધો નહીં. સાંભળે તોય શું છે, એને કંઈ gujrati ન આવડતી હોય ને. એક વૈજ્ઞાનિક ભગવાન ઉપર સંશોધન કરવા બેઠો કે ભગવાન કેવો હોય ને શું હોય ને એની બધી ડિટેલ ઉપર સંશોધન કરવું, તો એને ખબર નહોતી પડતી કે ક્યાંથી મારે સંશોધન શરૂઆત કરવી. એટલે એ કે હાલો કાંઈ નહીં તો મગફળીના દાણા ઉપર સંશોધન શરૂઆત કરી એને.
હવે મગફળીની અલગ અલગ જાતો ને એની ઉપર બધું ડિટેલમાં એના બિયારણને એની ઉપર બહુ બધું સંશોધન કર્યું. પછી અચાનક એક દિવસે એની લેબોરેટરીમાં એ અચાનક ખુશ થઈને હસવા માંડ્યો. એટલે કોકે પૂછ્યું, કેમ તું આ હસવા માંડ્યો? તો કે આ એક મગફળીના દાણાની અંદર રહેલું રહસ્ય હું આટલા વર્ષોથી આની ઉપર સંશોધન કરું છું તોય ઉકેલી નથી શક્યો, તો હું ભગવાનને તો કેમ ઓળખી શકું? એટલે ત્યાંથી એને એવી પ્રેરણા મળી કે મગફળીનો દાણો નથી ઉકલતો તો ભગવાન તો કેમ ઉકલે? ચાલો તો આજના માટે લગભગ આટલું જ રાખશું. એકલા એકલા પછી જાજુ બોલીને તમને બોર કરવા એના કરતાં કંઈક બે ત્રણ જણા હોય, બાળકો હોય ને બીજા બધા બે ચાર જણા હોય ને વિડીયો લાંબો બને તો મજા આવે થોડીક. એકલા એકલામાં પછી તમે બોર થઈ જાઓ એટલે એમ લાગે કે આ લાંબુ લેક્ચર દીધા જ રાખે છે, હવે બંધ થાય તો સારું, એવું બધું થાય. એના કરતાં સ્વયંભૂ બંધ થઈ જવું એ એક ઉપલબ્ધિ છે ને. એટલા માટે આજના માટે આટલું જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછું કંઈક નવું હોય છે કહેવા જેવું, બતાવવા જેવું જો હોય છે એમ મને લાગશે તો હું આમાં ને આમાં એડ કરીને મૂકી દઉં છું. આપણે એવી કંઈ પાબંદી તો હોતી નથી કે ભાઈ પૂરો કરી દીધો એટલે પછી પાછળ કાંઈ એડ ન થાય, અપલોડ ન થાય વિડીયો બનીને ત્યાં સુધીમાં કાંઈ પણ એવું લાગે તો એડ કરીને મૂકી જ દઈ છે. આવું છે તો મળીએ પાછા નવા વિડીયોમાં.